Rajkot માં A ડીવિઝન પોલીસે હવાલાકાંડ આક્ષેપ મામલે બે કોન્સ્ટેબલને સસ્પેન્ડ કર્યા હતા. કિશન આહિર અને ભગીરથસિંહ ઝાલાને સસ્પેન્ડ કરવામાં આવ્યા. તો સોની કારીગરની અરજીના આધારે મારમારી 30 લાખનું સોનું પડાવ્યાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. તો આ મુદ્દે વાત કરીએ હવાલા કાંડ અંગે, જેમાં હાલ તો સોની કારીગરને અરજીના આધારે મારમારીને 30 લાખનું સોનું પડાવ્યા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. જેમાં રાજકોટ એ ડિવિઝન પોલીસમાં હવાલા કાંડના આક્ષેપનો આ મામલો સામે આવ્યો છે. આ સાથે જ આરોપીની ધરપકડ પણ કરવામાં આવી હોય તેવું સામે આવ્યું, પરંતુ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના બે કોન્સ્ટેબલને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જેમાં કિશન આહિર અને ભગીરથસિંહ ઝાલાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ સાથે જ હવાલાકાંડ અંગે વાત કરીએ કે સોની કારીગરની અરજીના આધારે માર મારીને 30 લાખનું સોનું પડાવ્યા હોવાનો આક્ષેપ પણ છે. સંવાદદાતા લકીરાજ અમારી સાથે જોડાઈ ગયા છે. રાજકોટ એ ડિવિઝન પોલીસમાં હવાલાકાંડના મામલે બે અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા.
જી, આપને જણાવ્યું કે રાજકોટમાં જે હિરેન આગેસરા નામના યુવકને થર્ડ ડિગ્રી જે આપવામાં આવી હતી, 4 જેટલા વેપારીઓ દ્વારા અરજી કરવામાં આવી હતી, તેના આધારે જે હિરેન આગેસરા નામના જે સોની કારીગરને ઉઠાવી લઈને એ ડિવિઝનના બે કર્મચારીઓ દ્વારા માર મારવામાં આવ્યા હોવાનો આક્ષેપ છે તે કરવામાં આવ્યો હતો. હવે સમગ્ર હવાલા કાંડ મામલે કિશન આહિર અને તેમજ ભગીરથસિંહ ઝાલા નામના જે પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પોલીસ કમિશનર દ્વારા આજે ગત જે મોડી રાત્રે આ જે નિર્ણય છે તે લેવામાં આવ્યો હતો. જે અરજીના આધારે જે 30 લાખનું સોનું છે તે સોની કારીગર પાસે પડાવી લેવાનો આક્ષેપ છે તે કરવામાં આવ્યો હતો. જી.
જી લકીરાજ, માહિતી બદલ આપનો આભાર.